નમસ્કાર મિત્રો, કોડીનાર શહેરની ફિશ માર્કેટ પાસે એક અજાણ્યો વ્યક્તિ બેભાન અવસ્થામાં પડેલો હોય, રોહિતભાઈ ચુડાસમા જેઓએ 108ને જાણ કરી છે કે ભાઈ, અહીંયા બે દિવસથી, આમ તો આ 2 દિવસથી અહીંયા લથડિયું ગાળતો વ્યક્તિ અહીંયા આટાફેરા મારતો, પણ અત્યારે બેસુધ હાલતમાં તેઓ મચ્છી માર્કેટના ગેટની સામે પડેલ હોય, મારી પાછળ તમને દેખાતા હશે ભાઈ. આ એનો ચહેરો છે, બેભાન અવસ્થામાં જે શ્વાસો લઈ રહ્યા છે, જવાન વ્યક્તિ છે. જે કોઈ ઓળખતું હોય તો 108 દ્વારા અમે એને કોડીનાર સિવિલ હોસ્પિટલે કે સરકારી દવાખાને મોકલીએ છીએ.
તો આપણી ફરજ એમ છે કે જીવે ત્યાં સુધી કદાચ જીવી જાય તો વધુ સારું. આઈને કદાચ આઈને ફેલ થઈ જાય. મનુભાઈ, બટન ખોલ નાખો ને.
હાલો લઈ.
ઉપાડો. ગમે યાર, થોડુંક વજન કરવું.
ભાઈ, આ લઈ લો પેલા.
ઓલા હાસલી છે ને મુદવાર ખારે.
હા.
આ ઈ કરીમા બેન ને કે નથી કેરાવી.
આ ભાઈનું નામ શું છે?
એને કઈ ખબર નથી નામ છોકરાને.
અને બાકી આના મા બાપનું નામ શું છે?
એની મમ્મીનું નામ ફાતમા છે ને એના બાપનું નામ હાસલી છે.
અને મૂળ દ્વારકા રહે?
એના બાપ ઓફ થઈ ગયા છે, એની મમ્મી છે.
ને મૂળ દ્વારકાના રહેવાસી છે?
દ્વારકાના રહેવાસી.